રામ રામ સારે ભાઈઓને. તો આપણે અત્યારે પૂગી ગયા છે વેરાવળ બસ સ્ટેશને અને આપણે જવાનું છે રાજકોટ. તો આપણે કોડીનાર ગયા હતા આપણા ભાઈબંધને લેવા. આપણો ભાઈબંધ છે એક, અને હજી એક કેશોદ ટ્રીપ લેવાની છે આપણે. તો ત્યાં જઈને આપણે વીડિયો શૂટ કરવાનો છે. અત્યારે તો આપણે પૂગી ગયા છે બસ સ્ટેશન. મિત્રો, બસ આવે એટલે આપણે બસમાં ચડી જવાનું છે કેશોદવાળી, અને ત્યાંથી આપણો એક ભાઈબંધ આવે છે. મિત્રો, આપણે બસમાં અત્યારે આવી ગયા છે અને આખી બસમાં અત્યારે કોઈ નથી આવ્યું. તો આપણે કેશોદ જવાના છે. તો લગભગ તો મારા ખ્યાલથી કોઈ આવે એમ નથી કેશોદવાળું. તો જોઈએ હવે. અને હા, મને એક વસ્તુ ગમી કે આમાં જય દ્વારકાધીશ અને એ બધું લખેલું છે અને ફોટો પણ મસ્ત છે. મિત્રો, આપણે કેશોદ ફાઇનલી પૂગી ગયા છે અને આપણો ભાઈબંધ છે એ આપણા ભેગો આવી ગયો છે અને આપણે જવાનું છે હવે ડાયરેક્ટ રાજકોટ અહીંથી. તો હવે બસ કેટલા વાગે આવે એ ખબર નથી, તો હવે પ્લેટફોર્મ ઉપર આવશે તો જોયું. આપણે અત્યારે રાજકોટ પૂગી ગયા છે અને આપણે રૂમે આવ્યા છે, પવનભાઈના રૂમે આવ્યા છે અને આપણા પવનભાઈ છે. એની આપણે અંકલવાડીએ નાવા ગયા હતા આપણે. તમને યાદ હોય તો વ્લોગમાં મેં શૂટ નાખ્યું હતું થોડું ઘણું. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈએ, પછી કંઈક શૂટ કરીએ, કરવું હોય તો. બાકી વ્લોગનો એન્ડ કરી નાખીએ, બરોબર ને?